હેમાંગ જોશીને વડોદરાથી ટિકિટ આપવા અંગે રંજનબેન ભટ્ટે પ્રતિક્રિયા આપી. રંજનબેન ભટ્ટે હેમાંગ જોશીને શુભેચ્છાઓ પાઠવી, સાથે વડોદરાથી જંગી લીડ સાથે હેમાંગ જોશીને વિજયી બનાવવાનો સંકલ્પ પણ વ્યક્ત કર્યો.
હું ડૉક્ટર હેમાંગભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હેમાંગભાઈ પોતે શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ પણ છે અને ચોક્કસ એમને ભારતીય જનતા પાર્ટીએ આપેલી જવાબદારી તેઓ પોતે ખૂબ સારી રીતે આવનારા દિવસોમાં નિભાવશે એવું મને વિશ્વાસ છે. હું હેમાંગભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડોદરા એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન છે અને વડોદરાના લોકો પ્રધાનમંત્રીશ્રી સાથે સમર્પિત છે. વડોદરાનો કાર્યકર્તા ભરત ભારતીય જનતા પાર્ટી સાથે એકદમ સમર્પિતતાથી કામ કરવાવાળા કાર્યકર્તા છે અને ચોક્કસ વડોદરા લોકસભાની સીટ એ જે સંકલ્પ રાખ્યો છે એ સંકલ્પ દસ લાખનો ચોક્કસ લીડ સાથે અમે જીતાડીને દિલ્હી મોકલીશું.
સાબરકાંઠા.